નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી ચેનલ rahi_gk educationમાં. આજના વિડીયોમાં આપણે પોસ્ટ વિભાગમાં ભરતી છે તેના વિશે જાણીશું. લાયકાત દસ પાસ, પરીક્ષા વગર સીધી ભરતી છે મેરિટના આધારે અને ઉંમર અઢારથી ચાલીસ વર્ષ, કેટેગરી મુજબ છૂટછાટ આપવામાં આવશે અને કુલ જગ્યાઓ ચુમ્માલીસ હજાર બસો અઠ્યાવીસ છે, તેમાંથી ગુજરાતમાં બે હજાર ઓગણચાલીસ જગ્યાઓ છે. હવે જીડીએસ ઓનલાઈન વેબસાઇટ પર સર્ચ મારશો એટલે આ ઇન્ટરફેસ ખુલશે, તેમાં તમે જુદા જુદા રાજ્યો જોઈ શકશો. ગુજરાત પર સિલેક્ટ કરશો એટલે આ ઇન્ટરફેસ ખુલશે, તેમાં જિલ્લાઓ હશે અને નીચે તમે જિલ્લો સિલેક્ટ કરશો એટલે વ્યૂ પોસ્ટ ઉપર ક્લિક કરશો એટલે આ રીતે જે જગ્યાઓ હશે તે તમને જોવા મળશે. તો આ રીતે તમે જગ્યાઓ જોઈ શકો છો અને ફોર્મ ભરી શકો છો. હવે આપણે પગાર ધોરણની વાત કરીએ તો વિભાગે જેમાં બીપીએમ છે તેમાં કેટેગરીમાં બાર હજાર પગારથી ઓગણત્રીસ ત્રણસો એંસી રૂપિયા છે અને એબીપીએમમાં ડાક સેવકમાં દસ હજારથી સ્ટાર્ટિંગ ચોવીસ હજાર ચારસો ને સિત્તેર છે. હવે વયમર્યાદા જોઈશું તો વયમર્યાદા ઓછામાં ઓછી અઢાર વર્ષ અને વધુમાં વધુ ચાલીસ વર્ષ હોવી જોઈએ. કેટેગરી વાઇઝ જુદી જુદી છૂટછાટ આપવામાં આવી છે, તો જોઈ લેવી. ત્યારબાદ આપણે ફોર્મ ભરવાનું શરૂ પંદર સાત બે હજાર ચોવીસના રોજ થાય છે અને છેલ્લી તારીખ છે પાંચ આઠ બે હજાર ચોવીસ. હવે તેમાં કરેક્શન માટેની તારીખ છે છ આઠ બે હજાર ચોવીસથી શરૂ થશે કરેક્શન અને છેલ્લી તારીખ છે આઠ આઠ બે હજાર ચોવીસ. તો આ હતી કેટલીક મહત્ત્વની બાબતો. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરીથી મળશું એક નવા વિડીયો સાથે. Thank you for watching. Jai Hind.